ભાવનગરમાં બ્રાન્ડેડ કંપની પેકિંગમાં ગ્રાહકને નીકળ્યું જીવાત. ભાવનગરના ગ્રાહકને બાલાજી વેફર્સમાંથી મરેલ જીવાત નીકળતા ભારે ચર્ચા. બાલાજી વેફર્સમાંથી ગ્રાહકને મરેલા દેડકાનું બચ્ચું મળી આવ્યું. હાલ આ વેફર્સના પડીકા સાથે જાગૃત નાગરિકે લોકોને સાવચેત રહેવા જણાવ્યું. ભાવનગરમાં અનેક વખત બ્રાન્ડેડ કંપનીમાંથી ખરાબ હાલતે મળી આવે છે. હાલ અમારી GAnews channel દ્વારા આ અંગે કોઈપણ જાતની પુષ્ટિ કરવામાં આવેલ નથી. Ashwin Gohil, GAnews, Bhavnagar.
મારું નામ ચૌહાણ કમલેશ રણછોડભાઈ, કાળા નાળા રહેવાસી, ભાવનગર. આની અંદર વાંધો નીકળ્યો છે. આ મેં ખોડિયારમાંથી લીધી છે, કાળા નાળા ઉપરથી આપણે ધોબીઘાટના આગળની સાઈડ પર આવેલ માલતીબેનનો વળતનો ખાંચો આવે તેના આગળના લીધેલી છે. આ ઘટના બીજી વાર ત્રીજી વાર બનેલ છે. અને પહેલાં ડેટકી નીકળી હતી, પછી વાંધો નીકળ્યો અને આ મારામાં બીજી વાર વાંધો નીકળ્યો. 2 મહિના પૂરા નથી થયા, દોઢ મહિનો જે થયો પાક્કો. એ ભાઈને તમ તારે બોલાવો, તમ તારે હું સાબિત કરી દેખાડું તમ તારે. આવી રીતના એ ભાઈ કહે કે અત્યારે મારે એને લેબોરેટરી કરાવવી પડશે, એટલે આમ છે ને તેમ છે એમ કરીને મારી આગળથી પડીકો લઈ ગયેલો છે. ને એ એને જે કર્યું એ એને પૈસા ખાધા હોય કે શેઠી આગળથી જે કર્યું હોય, આમાં નાના માણસો ઓલા થાય છે. હાવ કસ્ટમરને તો બિચારાને કાંઈ ઓલું હોય નહીં.
તમે ફરિયાદ કરવાના છે?
અરે હું કરી નાખું તમ તારે, એને ગમે એ થવું એ થાય. બાકી એની અંદર ગરીબ માણસોના છોકરાનું મારે વિચારવાનું છે. બાકી મેં મારું નથી વિચાર્યું તો બીજાનું શું ઓલું કરું?